પાલિકાની નબળી નેતાગીરીને લઈ પુનઃ શહેરના રાજમાર્ગ પર પીડબ્લ્યુડીના થીંગડા. છેલ્લા ચાર વર્ષથી શહેરના રાજમાર્ગ થીંગડાના ભરોસે. થીંગડાને લઈ રોડ ઉબડખાબડ બન્યા, સાથે જ ચોમાસાના રોડનું ધોવાણ થવાની સ્થિતિ. પાલિકા અને સ્થાનિક રાજકીય નેતાની અનદેખીથી પ્રજાને વેઠવાનો વારો. માત્ર ટકાવારી વધારવા રસ ધરાવતા નેતાજી, એક નજર આ બાજુ પણ. શહેરની વિકાસ પણ હવે થીંગડાના સહારે જોવા મળ્યો. ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં ફોર્મ ચકાસણી પ્રક્રિયા પૂર્ણ. સત્તા પક્ષના બે અને વિરોધ પક્ષના એક ઉમેદવારનું ફોર્મ રદ. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં સત્તા પક્ષ તડજોડની નીતિ અપનાવી. વિકાસ પેનલ સામે મેદાનમાં આવતા ચૂંટણી જીતવા સત્તા પક્ષ માટે કપરા ચઢાણ. વિવિધ મુદ્દે વિરોધ વધતા હવે સામે પક્ષે ફોર્મ પરત ખેંચવા માટે લોભ લાલચની નીતિ અપનાવાઈ. અંકલેશ્વર ગાડીમાંથી નીકળતા ધુમાડો જોવા કાર ચાલક નીચે ઉતર્યો અને કારમાંથી દોઢ લાખ ભરેલી બેગની ચોરી. ભાદી ગામના રહીશ રેલવે સ્ટેશન પાસે મોબાઈલ શોપ બંધ કરી પરત ઘરે જતી વેળા આ ઘટના બની. બાઇક ચોરી થયેલ બેગ શુભમ માર્ટ સામે નહેર પાસેથી મળ્યું, પણ રૂપિયા ગાયબ. બી ડિવિઝન પોલીસે પ્રાથમિક અરજી સ્વરૂપે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી.